ભુજના જાદવજીનગર તાલુકા પંચાયત સામે આવેલ પહેલ ફાઇનાન્સની ઓફિસમાં આગની ઘટના. ભુજમાં સવારે 9:15 વાગ્યાના અરસામાં જાદવજીનગર તાલુકા પંચાયત સામે આવેલ પહલ ફાઇનાન્સની ઓફિસની અંદર કોઈ કારણોસર આગ લાગી હતી, જે જાણ થતાં જ ભુજ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો તથા બીજા અગત્યના દસ્તાવેજોને બચાવેલ હતો. અને આ કામગીરીમાં ઇસ્માઇલ જત, યશપાલસિંહ વાઘેલા, સુનિલ મકવાણા તથા ટ્રેનિંગ સ્ટાફ જોડાયા હતા.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.